મામા મોજીલા મારા મામા મોજીલા જો, ખીચડા ધૂણાવે મારા મામા મોજીલા.
આ તો મોજીલો મામો છે, જો રીઝે તો રાજ કરાવે ને ખીજે તો કાળો કેર કરાવે.
અરે તું તો માં છે કે પછી?
ના, એ ડાકણ શું ડાકણ કહી દે ને.
ચંડાળ નીકળી ચંડાળ.
કોણ ભવાયા છે અને કોણ ભવાઈ કરે છે એ બધા સારી રીતે જાણે છે.
તારી કબર ખોદવા આવ્યો છે તે પણ એકલો.
એ નાના, હાવજ એકલા જ હોય છે, યાદ રાખજે.
જેને પિયરમાં બાપ ને ભાઈ હોય ને એને ખીચડામાં બધુંય આવે. એ ઊંડો કૂવો ગોતજે.
મામા મોજીલા મારા મામા મોજીલા જો, ખીચડા ધૂણાવે મારા મામા મોજીલા જો, મોજ કરાવે મામા મોજ કરાવે જો, મોજીલા મામા મારા મોજ કરાવે જો. હે ગુલાબના શોખીન મામા અત્તરના લેરી જો, સિગરેટના ભોગી મામા સિગરેટના ભોગી જો.